ટોપિક એ છે, વિષય એ છે કે કોમ્પિટિટિવ એક્ઝામને તૈયાર કરતા હોય ને ત્યારે રસ્તા ભટકી જવાતા હોય છે. ઘણા બધા મિત્રોનો સમસ્યા હોય છે કે વંચાતું નથી હોતું. તો સૌથી પહેલાં હું એવું કહેવા માગું છું કે હું કોઈ સિદ્ધ પુરુષ નથી કે હું તમને આ બાબતમાં કંઈ મોટું એવું મોટિવેશન આપી શકું કે હું તમને કોઈ જ્ઞાન આપી શકું કે તમે આ કરો, આટલી વસ્તુ કરી નાખો, ફલાણી વસ્તુ કરી નાખો, એ બધું હું એ રીતે નથી કહેવા માગતો ભાઈ. હું એટલું કહેવા માગું છું કે હું અત્યારે જે તૈયારી કરી રહ્યો છું, મને જે સમસ્યાઓ આવી રહી છે એ સમસ્યાઓ હું ખાલી તમારી સાથે શેર કરી રહ્યો છું અને એ સમસ્યાઓને હું કેવા ઉપાય કરી રહ્યો છું એ હું મારા ઉપાય કરી રહ્યો છું. એટલે એક અનુભવની વાત છે, આ બધી અનુભવની જ વાત છે. તો અનુભવ આવા કોઈ યુટ્યુબમાં કોઈ અનુભવ તમને અનુભવથી તમને નહીં કહે અને એમાંથી ઘણું બધું શીખવાનું હોય છે. જે સફળ વ્યક્તિ હોય ને એના જગ્યાએ કોઈ અસફળ વ્યક્તિ હોય ને એના જોડેથી ઘણું બધું શીખવાનું હોય છે. તો હું માત્ર મારા જે અનુભવ છે એને ખાલી શેર કરી રહ્યો છું, પણ છતાં પણ જો તમને એવું લાગે કે ના, વિડીયોમાં કંઈક છે અને જો તમને સારું લાગે તો તમે એને એક્સેપ્ટ કરજો, એને કોમેન્ટ કરજો અથવા તો કોઈ બીજા સાથે શેર કરજો. તો સૌથી પહેલાં હું એ જ કહેવા માગું છું કે કેમ વંચાતું નથી એના કારણો. એનું કારણ એવું છે કે આપણે ભટકી જતા હોવાનું કારણ, સૌથી મોટું કારણ અને સૌથી મોટો ઉપાય આપણું મન છે. તો હું ખાલી એટલું જ કહેવા માગું છું કે મારું મન કેવી રીતે ભટક્યું છે અને એનું મુખ્ય કારણ એ જ છે કે સોશિયલ મીડિયા કે મોબાઈલ હોય કે આપણો ફોન હોય કે એ જ કારણ છે. બધાનું કારણ એ જ છે. અત્યારના જમાનામાં બધાનું કારણ એ જ છે, સોશિયલ મીડિયાથી આપણે ભટકી જતા હોય છે. એને એનું ખાસ ઉદાહરણ હું એટલા માટે આપવા માગું છું કે મેં મારું પોતાનું સોંગ લખેલું છે, પ્રવાસ ઉપર એક આખી પ્રવાસ લેખન લખ્યું છે. લખવા સિવાય વાંચવાનો મને શોખ હતો, ઘણા બધા પુસ્તકો વાંચેલા છે. જમવાનું બનાવવામાં રસ છે, ઇન્ટરેસ્ટ છે, સંગીતમાં ઇન્ટરેસ્ટ છે, મને ગિટાર વગાડવાનો શોખ છે. હું એવું કહેવા માગું છું કે આ બધું રહ્યું ને એ જ્યારે હું સોશિયલ મીડિયા સાથે કનેક્ટ થયો ને એ પહેલાં મારી અંદર બધું હું એની ઉપર કામ કરતો હતો. મતલબ કે જ્યારે કોરોના આવ્યો, કોરોના કાળ પછી આ વસ્તુ વધી છે કે ઓનલાઈન ટીચિંગ આવ્યું, ઓનલાઈન ક્લાસ આવે ને એના કારણે આ બધી વસ્તુ વધી છે. તો એ આ બધું જેટલું મેં સર્જન કર્યું છે અથવા તો જેટલા હું પેલા જે આ વિષયો મને જે રસ છે એ બધા મેં વિષયો ગણાય, બધું જ મારે કોરોના કાળ પહેલાં અથવા તો જ્યારે ઇન્ટરનેટ આવ્યું, ઇન્ટરનેટ મતલબ કે અનલિમિટેડ બધું બધા વાપરતા થયા, બધું ફ્રીમાં આવવા માંડ્યું, ત્યારથી આપણે ધીમે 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 એની અંદર ઉતરતા ગયા ઉતરતા ગયા, હવે એની અંદર લત લાગી ગઈ, એનું વ્યસન થઈ ગયું કે એની અંદર જો આપણે એ વસ્તુ ના કરીને રીલ્સ જોવાનું રહ્યું કે પછી યુટ્યુબની અંદર કોઈ વિડીયો જોવાનો રહ્યો, ઇન્ટરનેટ સાથે જોડાયા અથવા તો જે આ યુટ્યુબ કે એના સાથે જોડાયા એ પહેલાં સર્જનાત્મક વિચારો આવતા હતા. સર્જનાત્મક વિચારો એટલે કે આ પુસ્તક લખવા, કંઈક નવું કરવું, એવા બધા વિચારો છે. ધીમે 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 કાટ લાગતો ગયો અને ધીમે ધીમે એ પ્રવૃત્તિઓ મારા અંદર બંધ થઈ ગઈ, બરાબર. અને અત્યારે આ વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે મને મારી વાઈફ, મારા જે પત્ની છે એ પત્નીએ મને એક આ બુક ગિફ્ટમાં આપી, ત્યારે મને વિચાર આવ્યો કે અત્યારે પુસ્તક તો આપ્યું મને એમને, પણ મને વિચાર આવ્યો કે મેં પુસ્તક લાસ્ટ ટાઈમ મેં પુસ્તક ક્યારે વાંચ્યું હતું, બરાબર? લાસ્ટ ટાઈમ મેં પુસ્તક બહુ સમય પહેલાં વાંચ્યું હતું અને એના પરથી આ બધા વિચારો જનરેટ થયા અને પછી એના રિલેટેડ હું આ વિચારીને પછી અત્યારે વિડીયો બનાવી રહ્યો છું. તો સૌને આળસ આવે છે, બરાબર? આળસ આવે છે. આળસ મતલબ કેવું કે વાંચવાનું હવે બુક પડી હોય ને તો પણ વાંચવાનું ગમતું નહીં, યુટ્યુબમાં કંઈક વિડીયો જોતા હોઈએ, કદાચ મોટિવેશનવાળું હોય ને તો પણ મોટિવેશનની બુક પડી એ વાંચવામાં આળસ આવે છે, એના જગ્યાએ મોટિવેશન આપણે વિડીયો જોતા હોય છે કે કોઈ મૂવી શોધતા હોય કે મોટિવેશન સોંગ શોધતા હોઈએ. એટલે એવી જે કહેવાય ને એક એવી લત આ આના કારણે લાગી ગઈ હોય. અને એવી ઘણા બધા બધા જ લોકો આનાથી નાના મોટા બધા જ લોકો, નાના બાળકથી માંડીને બધા મોટા લોકો સુધી આપણે આની અંદર ફસાઈ ગયા છીએ. તો હવે હું આવું છું કે હું કયા રસ્તા અપનાવું છું એ ભટકેલા મનને પાછા વળવાના. તો સૌથી પહેલાં તો બધા લોકો કહેતા જ હોય છે કે ભાઈ ધ્યાન કરો, મેડિટેશન કરો. તો હા, હું પણ મેડિટેશન કરતો હોઉં છું અને સારી રીતે કરું છું. મને આધ્યાત્મિકમાં પણ રસ છે. શું તમે મેડિટેશન સરખી રીતે કરો છો? ભલે ઓ બો એવું કરવાથી એને મેડિટેશન ના કહેવાય. મનને કાબુ રાખવાનું એને ધ્યાન કહેવાય. હવે મન કાબૂમાં રહે ત્યારે ને એના માટે બહુ મોટો અભ્યાસ કરવો પડે. બહુ અમુક લોકો કહેતા હશે કે ભાઈ તમે વાંચવા બેસી જતા હોય તો હવે કે કાં તો આ બધું મૂકીને વાંચવા બેસી જાઓ, ફોન મૂકીને વાંચવા બેસી જાઓ, કે કોઈ કહેશે, કોઈ કોમેન્ટ કરશે કે ભાઈ ફોન બંધ મૂકીને બંધ કરીને વાંચવા બેસી જાઓ. પણ ઘણા બધાને વ્યસન છોડવું હોય છે, દારૂનું કેવું તો પણ છોડી નથી શકતા હોતા, કારણ કે એમનું મન ઉપર કાબુ નથી. તો બધા જ લોકો કંઈ ફોન તરત મૂકીને ના બેસી જાય, કે કારણ કે આપણે બધા બુદ્ધ નથી. આપણે બધા બુદ્ધ નથી. બુદ્ધનો મતલબ એવો થાય કે એ લોકોનું મન ઉપર કાબુ છે એ લોકો, અને એવું નથી કે બુદ્ધ બની ના શકાય, બુદ્ધ બની શકાય, બધું જ કરી શકાય, પણ એના માટે થોડોક સમય જોઈએ, એના માટે સાધના કરવી પડે, તપ કરવું પડે. મતલબ કે મનને કાબૂમાં રાખવા માટે ઘણી બધી એવી પ્રોસેસ હોય એ કરવી પડે, જે આપણે વ્યવહારિક જીવનમાં એટલું બધું ના કરી શકીએ, બરાબર? તો એ મેડિટેશનથી જે થોડો ઘણો ફાયદો કદાચ થતો હશે તો એનાથી આપણે કદાચ રસ્તે આવી જતા હશે. બીજો રસ્તો એવો છે કે તમારા મિત્રો, આપણા મિત્રો, મારો એક કિસ્સો હમણાં કહું, મિત્રો આપણા વ્યવસ્થિત હોય ને તો ક્યારેક મિત્રો પણ આપણે રસ્તા પટરી પરથી આપણને સારા રસ્તે લાવી શકતા હોય છે. કાં તો પછી તમે જેને તમારા કોઈ ગુરુ હોય, કોઈ સર હોય તો એની પણ મારી વાત કરું તો હું જ્યારે ગાંધીનગરમાં અમારા સમાજની એક હોસ્ટેલ છે ત્યાં હું રહેતો, તો ત્યારે અમારા જે ગુરુ હતા, અમારા જે અશોકસિંહજી સાહેબ, તો એ ક્યારેક આવીને ચૂંટલા ભરી જતા હતા. ચૂંટલા મતલબ કે ક્યારેક કોઈ ભેગા લેક્ચર ચાલુ હોય ને ક્યારેક આવીને કોઈ વાત કરી જાય, ક્યારેક કોઈને એવા વ્યક્તિને લઈને આવે કે જેનાથી આપણને મોટિવેટ થઈએ, અથવા તો આપણને આપણે ભટકી ગયા હોય તો આપણને યાદ આવે કે આ લોકો વાત સાચી કરે છે. એટલા માટે હું કહું છું કે ક્યારેક ક્યારેક એ ચૂંટલો ભરતા હતા સાહેબ, બરાબર? તો એના કારણે હું રસ્તે આવી જતો હતો. મિત્રની વાત કરી મેં તો રઘુબા જેવા મિત્ર, એ વખતે રઘુબા કરીને એક મારા અત્યારે અત્યારે પીએસઆઈ છે, તો અમારે ક્યારેય ત્યાં બધા જ જેટલા મોટા લોકો હોય કે નાના લોકો હોય, બધા ક્યારેય તુકારો નથી દેતા હોતા, બરાબર? એમને માનથી જ બોલાવતા હોય છે. તો બધા જ લોકો એ રઘુમા મારાથી મોટા છે એ પણ મને માનથી બોલાવતા. પણ એક વખતે એમને મને ગાર આપીને મને એક વખતે ના પાડી હતી કે ભાઈ રાઠોડ, તું આ બધું મૂકી દે. એવું મૂકી દે એટલે એવી હું ખોટા રસ્તે હતો, ખોટી એક્ઝામની તૈયારી કરતો હતો કે જે બધી એક્ઝામો સિલેબસ જેના થતાં હું રજા પગાર નિયમો બે હજાર બે અને ગુજરાત મુલકી સેવાના નિયમોને બધું લઈને બેઠો હતો ને એમાં જગ્યાઓ કંઈક ત્રીસ પાંત્રીસ જગ્યાઓ હતી અને એના માટે પેલી સિનિયર ક્લાર્ક હતી, જુનિયર ક્લાર્ક હતી કે બીજી બધી એક્ઝામો હતી, એને મૂકીને આપણા રજા પગાર નિયમો લઈને બેસી ગયા હતા. ત્યારે જે પેલો સાચો મિત્ર હોય ને, બીજા બધા મિત્રોને ફરક ના પડે. આ રઘુબા જેવા સાચા મિત્ર હોય ને એ આપણને કોઈક દિવસ ગાળ આપીને પણ કહી શકે, એને આપણે ભાઈ જેવા માનતા હોય. તો એવો મિત્ર હોય કે જે તમને ખોટા રસ્તે જતા હોય ને, આપણે તો આમ ભલે બે ચાર મારવી પડે તો મારવી પડે, કાનપટ્ટાની આલે તો આલે, પણ એમ કરીને પણ તમને રસ્તા ઉપર લઈને આવે ને, એવો સાચો મિત્ર તમારી જોડે હોય તો તમે રસ્તા પરથી ભટક્યા હોય તો પાછા આવી શકો. આમ એના સિવાય બીજી વસ્તુ છે કે સારા પુસ્તકો હોય, સારા પુસ્તકો પણ જો તમને વાંચવામાં ઇન્ટરેસ્ટ હોય તો એનાથી પણ આપણે આપણી જાત ઉપર કામ કરી શકીએ. અને બહારના મોટિવેશન કરતે કરતાં જે સેલ્ફ મોટિવેશન એ જ સૌથી મોટું તમને પાછું પાટા ઉપર લાવતો. જે સેલ્ફ મોટિવેશનની વાત હોય ત્યારે બીજાના વિડીયો જોઈને આપણને મોટિવેશન થતું હોય, પણ સેલ્ફ મોટિવેશનમાં કેવું હોય છે કે જાતે આપણે મોટિવેશન લેવાનું હોય છે. તો જાતે મોટિવેશન કેવી રીતે હોય? સૌથી મોટો સારો સારો મોટિવેશન આપણને મળતું હોય તો એની અંદર તમે પેલું રોકસ્ટાર મૂવી જોયું હોય તો એની અંદર એક રોકસ્ટાર મૂવી જોયું ને પણ એનું એક સોંગ તો સાંભળ્યું હશે, ફિર સે ઉડ ચલાવાળું. તો એની અંદર એક લાઈન આવે છે કે મિટ્ટી જૈસે સપને પલકો તલે કિતના જાડો ફિર આ જાતે હે, એવી વસ્તુ. એટલે આપણા સપનાઓ હોય ને, સપના તમે બધા જોતા જ હશો, આપણે બધા, હું પણ જોઉં છું, તમે જોતા હોય ત્યારે અમુક વખતે એવું થતું હોય કે સાલું આપણું આ સપનું છે એ પૂરું થવા માટે અત્યારે આપણે સૌથી મોટી જરૂરિયાત શું છે? તો અત્યારે નોકરી છે. સૌથી પહેલાં આર્થિક જરૂરિયાત આપણી નોકરી છે કે આપણે પગ ઉપર ઊભા રહીએ. તો એવું થતું હોય કે અમુક વખતે છે ને આપણે ભટકી જતા હોય, પાછા આપણા સપના આપણને યાદ કરાવે કે ભાઈ આપણે સપનું પૂરું કરવાનું છે. તો સપનું પૂરું કરવા માટે આપણે શું કરવું પડશે? તો પાછું વાંચવું પડશે. તો પાછું અંદરથી અંદરથી બૂસ્ટ આવે ને આ અંદરથી જે બૂસ્ટ આવતું હોય ને એ મને સૌથી વધુ કિક મારતું હોય છે. મતલબ કે અંદરથી જે બૂસ્ટ આવતું હોય છે ને એ પાછા જે વિચારો હોય ને એ પાછા બ્રોડ કરી નાખે. મતલબ કે પાછા વિચારો ખુલી જાય કે ફટાફટ આપણે પાછા બેસી જઈએ છીએ વાંચવાની, એવું મતલબ થતું હોય છે. તો હવે કન્ક્લુઝન ઉપર આવું, આખા વિડીયાનું કન્ક્લુઝન ઉપર આવું છું કે સૌથી પહેલાં તો મિત્રો, વંચાતું બધાને બધું વંચાઈ જતું એવું નથી હોતું કે બધા કંઈક આમ ધર્મ ધુરંધરો હોય છે એવું નથી હોતું. બધાને આ સમસ્યા આવતી જ હોય છે. જીપીએસસી વાળાને આવે, યુપીએસસી વાળાને આવે, પણ અમુક લોકોનું કોન્સન્ટ્રેશન સારું હોય ને તો એ લોકોની પહેલાં સાધના એમને કરેલી જ હોય છે. એમને સાધના એમને કરેલી જ હોય છે. એ અગિયાર બારમાં કરેલી હોય, અગિયાર બારની પરીક્ષામાં કરેલી હોય કે કોલેજની પરીક્ષામાં કરેલી હોય, અથવા તો પછી જીપીએસસીની પરીક્ષા સ્ટાર્ટ કરી હોય ને ત્યારે પછી ધીરે ધીરે એ પછી ધર્મગુરુ બન્યા હોય. ધર્મગુરુ મતલબ કે એ પછી એમાં માસ્ટર બન્યા હોય કે એ કોન્સન્ટ્રેટ કરી શકતા હોય ને લાંબુ બેસી શકતા હોય ત્યારે એ થતા હોય. એ પ્રોસેસ છે ને એ આખી આ બધા આ બધા રસ્તામાંથી થઈને એ લોકો ગુજરેલા હોય છે. એટલે મેન વસ્તુ જે કોન્સન્ટ્રેશન મારો તો થતી નહોતી. મારા અનુભવો મેં બતાવ્યા છે કે મારે આટલું બધું ડિસ્ટ્રક્શન છે, મન ચંચળ છે મારું. એ મન ચંચળ હોવાના કારણે, મારું મન ચંચળ છે એના કારણે મારે એને બાંધીને રાખવું પડે છે. કોઈક દિવસ પાછું ભટકી જાઉં તો પાછી એને પાછું યાદ કરાવવું પડે છે કે ભાઈ આપણે આમ નથી કરવાનું, આ જ કરવાનું છે. એટલે હું મારા હું ફક્ત મારો અનુભવ જણાવ્યો છે. હવે આ અનુભવને તમે કેવી રીતે લો છો અને તમને જો આવી સમસ્યા હોય તો તમે પણ આવા ઉપાયો કરી શકો છો એવું હું માનું છું. તો બસ હવે વધારે નથી કહેતો, પણ જો વાત યોગ્ય લાગી હોય તો બીજા સાથે શેર કરજો અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અને ચેનલ વિશે તો કોઈ દિવસ ફરીથી વાત કરશું, કારણ કે ફૂડ એન્ડ ટ્રાવેલિંગ ઉપર ચેનલ ખોલી હતી, પણ આપણે બીજા ટોપિક ઉપર જતા રહે છે. એવું નથી કે બીજા ટોપિક પર, પણ અત્યારે જે હું કરી રહ્યો છું એ હું બતાવી રહ્યો છું. મતલબ કે હું જ્યારે અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યો છું તો તૈયારીનું બતાવી રહ્યો છું, અને જ્યારે હું કંઈક ફરવા જઈશ તો ફરવાનું બતાવીશ, ક્યારેક કોઈક ખાવા જઈશ તો ખાવાનું બતાવીશ. એ રીતની આપણી ચેનલ છે. તો યોગ્ય લાગે તો મને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. જય હિન્દ, જય માતાજી.